ગોડાદરાની AADARSH SCHOOLમાં વિદ્યાર્થીનીના આપઘાતથી શિક્ષણ માફિયા સામે કાર્યવાહીની માંગ. સુરતના ગોડાદરાની આદર્શ પબ્લિક સ્કૂલમાં ફી પ્રશ્નને લઈને વિદ્યાર્થીની પર થયેલી હેરાનગતિના આરોપો ગંભીર સ્થિતિ સર્જી રહ્યા છે. સ્કૂલમાં ફી ભરવામાં વિલંબને કારણે આ વિદ્યાર્થીનીને શાળા સંચાલકો દ્વારા હેરાન કરવામાં આવી હતી, જેનાથી કંટાળી તેમણે આફતજનક પગલું ભર્યું હોવાનું જાણવા મળે છે. આ મામલે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ચિંતાની લાગણી વ્યક્ત કરી છે. તેમણે જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપીને શાળા સંચાલકો વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરનાર શિક્ષણ માફિયાઓને જવાબદારીના ચોંકાવનારા સવાલો ઉઠાવવામાં આવ્યા છે.
સુરત યુવક કોંગ્રેસ આજરોજ સુરત યુવક કોંગ્રેસની ટીમ સાથે do office, do કચેરી એક રજૂઆત લઈને આવ્યા છીએ. ગોડાદરાની અંદર એક આદર્શ પબ્લિક સ્કૂલ નામની જે સંસ્થા ચાલે છે, આ સંસ્થાની અંદર આઠમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીને એક સામાન્ય ફી બાબતે ત્રાસ આપીને એનો જે જીવ ગુમાવ્યો છે, એના ન્યાય માટે આવ્યા છીએ. આવનારા સમયમાં જ્યાં સુધી આ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે અને ભવિષ્યમાં બીજી કોઈ વખત આવનારા સમયમાં કોઈ દીકરી સાથે આવો અન્યાય નહીં થાય, કોઈ દીકરીને જીવ નહીં.